અમદાવાદ કોર્પોરેશન, જેણે 1500 કિલો પ્લાસ્ટિકમાંથી બનાવ્યા બાળકો માટેના રમકડા અને જેકેટ્સ. શહેરમાં 25થી 31 જાન્યુઆરી સુધી યોજાયેલા કાંકરિયા કાર્નિવલમાંથી, માફ કરશો, 25થી 31 ડિસેમ્બર સુધી યોજાયેલા કાંકરિયા કાર્નિવલમાં પ્રશાસને 1500 કિલો પ્લાસ્ટિક એકત્ર કર્યું હતું. આ વેસ્ટમાંથી કોર્પોરેશને પહેરવા માટેની કોટી ઉપરાંત પેન સ્ટેન્ડ તથા રાઇટિંગ પેડ જેવી ચીજો બનાવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રમાણે ભવિષ્યમાં આ પ્રકારે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવેલી વિવિધ ચીજો રાહત દરથી વેચાણ કરવા અંગે પ્રશાસન તૈયારીમાં છે.
કોટીનું નિદર્શન અમે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ કોટી અર્પણ કરી અને પહેલાં જ્યારે કોટી આપી ત્યારે એમના ઉદ્ગાર થઈ પડ્યા કે ભાઈ, આ સાની છે કે એવી કોટી છે. ત્યારે અમે એમને કીધું કે ભાઈ, કાંકરિયા કાર્નિવલ દરમિયાન જે પણ વેસ્ટ નીકળ્યો હતો બોટલોનો, એ બોટલ વેસ્ટમાંથી આ કોટી બનાવી છે. ત્યારે એમને પણ આ સ્ટાર્ટઅપની ખૂબ જ પ્રશંસા કરી છે અને આ પ્લાસ્ટિકમાંથી આ રીતે અલગ અલગ વસ્તુઓ બનાવી કે ભાઈ, વેસ્ટમાંથી બેસ્ટ તરફ કઈ રીતે જવાય, કે દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળી રહ્યું છે, એના અનુસંધાને આ કોટી અમારા સ્ટાર્ટઅપના મિત્રોએ બનાવેલી છે. 20 બોટલમાંથી એક કોટીનું નિર્માણ થતું હોય છે.